દમણ ભાજપમાં અનુશાસનનો કોરડો, વધુ એક કાર્યકર્તા સસ્પેન્ડ, ચૂંટણી પહેલા બે કાર્યકર્તાની બાદબાકી. દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ભાજપે અનુશાસનહીનતા દાખવનાર વધુ એક કાર્યકર્તા પર સખત કાર્યવાહી કરીને ડાભેલના ભાજપ નેતા જયેશ પટેલની પાર્ટીમાંથી બાદબાકી કરવામાં આવી છે. જયેશકુમાર મકનભાઈ પટેલે ડાભેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપ સમર્થિત સરપંચ પદના ઉમેદવાર હેમાક્ષીબેન પટેલની સામે જ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. પોતે ભાજપના કાર્યકર્તા હોવા છતાં પક્ષના અધિકૃત ઉમેદવાર સામે ચૂંટણી લડતા દમણ ભાજપે આજે આ મામલે કડક વલણ અપનાવીને અનુશાસનાત્મક કાર્યવાહી કરીને જયેશ પટેલની ભાજપની પ્રાથમિક સદસ્યતા છ વર્ષ માટે રદ કરવાનો નિર્ણય લીધો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ વચ્ચે દમણ ભાજપમાં અત્યાર સુધીમાં જયેશ પટેલ સહિત બે નેતાઓને પાણી ચોપાયું છે. આ પહેલા દમણ પાલિકાના વોર્ડ નંબર બારમાં ભાજપના ઉમેદવાર લખમભાઈ ટંડેલ સામે અપક્ષ ઉમેદવારી નોંધાવનાર જયંતિભાઈ મિત્તલને પણ છવ્વીસમી ઓક્ટોબરના રોજ પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પાંચ નવેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે, તે પહેલાં જ ભાજપના બે કાર્યકર્તાઓએ પક્ષ વિરુદ્ધ જઈને ઉમેદવારી નોંધાવતા તેમની પર સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી નજીક આવતા સુધીમાં પાર્ટીમાંથી અનુશાસનહીનતાના મુદ્દે હજી કેટલા કાર્યકરો અને નેતાઓની હકાલપટ્ટી થાય છે તે હવે જોવું રહ્યું. દમણમાં શ્રદ્ધાનો મહાસાગર, છઠ પૂજાની ભવ્ય ઉજવણી, કમોસમી વરસાદ પણ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ડગાવી ન શક્યો. દમણ એક પ્રવાસન સ્થળની સાથે સાથે એક મહત્વપૂર્ણ ઔદ્યોગિક વિસ્તાર પણ છે. અહીં લાખોની સંખ્યામાં પરપ્રાંતીય અને એમાં પણ ખાસ કરીને ઉત્તર ભારતીય સમાજના લોકો રોજગાર અર્થે સ્થાયી થયા છે, જેઓ પોતાની સાંસ્કૃતિક ધરોહરને જાળવી રાખીને પરંપરાગત રીતે પોતાના તહેવારો ઉજવીને દમણમાં પોતાના વતનની મહેકને યાદ કરતા હોય છે. દમણમાં વસતા લાખો ઉત્તર ભારતીય સમાજના લોકો દ્વારા સૂર્યદેવતા અને છઠ મૈયાની છઠ પૂજા પર્વની ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તર ભારતીય સમુદાયના લોકોએ ગઈકાલે એટલે કે સોમવારે સાંજે આથમતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ આજે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ વાગ્યે દરિયા કિનારે મોટી સંખ્યામાં એકત્ર થઈને ઉગતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. જોકે ગઈકાલે છઠ્ઠી મૈયાની પૂજા સમયે ભારે કમોસમી વરસાદ વરસ્યો હતો, જે આખી રાત ઝરમર ચાલુ રહ્યો હતો. છતાં શ્રદ્ધાળુઓની શ્રદ્ધા અડગ રહી હતી. ભીના વાતાવરણમાં પણ હજારો ઉપવાસી મહિલાઓ અને પુરુષોએ દરિયાના પાણીમાં ઊભા રહીને વિધિવત રીતે સૂર્યદેવતાને અર્ઘ્ય અર્પણ કરીને પરિવાર તેમજ સમાજમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારીની કામના કરી હતી.
દમણ પ્રશાસન દ્વારા નક્કી કરાયેલા ત્રણ સ્થળો નાની દમણ છપલી શેરી દરિયા કિનારો, કડૈયા દરિયા કિનારો અને ડાભેલ તળાવ ખાતે તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરાઈ હતી, જ્યાં દમણની સાથે સાથે વાપી, વલસાડ સહિતના વિસ્તારોમાંથી પણ હજારોની સંખ્યામાં ઉત્તર ભારતીય સમુદાયના લોકો છઠ પર્વની ઉજવણી માટે ઉપસ્થિત રહ્યા હતા. અર્ઘ્ય અર્પણ કર્યા બાદ ઉપવાસી મહિલાઓએ પાણી પીને પોતાના ઉપવાસને તોડ્યા હતા અને લોકોમાં પ્રસાદની વહેંચણી કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓની સુરક્ષા અને વ્યવસ્થા જાળવવા માટે તંત્ર દ્વારા પોલીસથી લઈને ફાયર સુધીની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં પોલીસે નમો પથ પર ટ્રાફિકની ચાક ચુબંધ વ્યવસ્થા જાળવી હતી, જેના કારણે કીડિયારીની જેમ મેદની હોવા છતાં શાંતિપૂર્ણ માહોલમાં છઠ્ઠી મૈયાની પૂજા સંપન્ન થઈ હતી.
सिर्फ चार मिनट
વાપી બલીઠા હાઈવે પર મામલતદાર કચેરી સામે ડિવાઈડર અને ફૂટ ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું. વાપી નજીક બલીઠા નેશનલ હાઈવે પર આવેલી મામલતદાર કચેરી સામે જીવનના જોખમે હાઈવે ક્રોસ કરતા રાહદારીઓને મોટી રાહત મળી છે. અહીં લાંબા સમયથી પડતર રહેલી માંગણીનો સ્વીકાર કરીને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવેની વચ્ચે લાંબા ડિવાઈડરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નિર્ણય દ્વારા જોખમી ક્રોસિંગ અટકશે અને અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થશે. બલીઠાની મામલતદાર કચેરી હાઈવે પર આવેલી હોવાથી રાહદારીઓ સાથે રોજના હજારો અરજદારોની પણ અહીં અવરજવર રહે છે, તો રાત્રે પણ મોરાઈ તરફની કંપનીઓમાં નાઇટ શિફ્ટમાં નોકરી પર જતા સેંકડો કામદારો ભારે જોખમી રીતે હાઈવે ક્રોસ કરતા હોય છે, જેના કારણે અકસ્માતોની સંખ્યા સતત વધી રહી હતી. છેલ્લા પાંચ વર્ષમાં આ સ્થળે અનેક અકસ્માતો સર્જાયા છે, જેમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ગંભીર મુદ્દે લાંબા સમયથી રજૂઆતો કરવામાં આવી રહી હતી, જેને પગલે હવે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવેની વચ્ચે ડિવાઈડરનું નિર્માણ પૂર્ણ કરવામાં આવ્યું છે. ડિવાઈડરના કારણે રાહદારીઓ હવે જોખમી રીતે હાઈવે ક્રોસ નહીં કરી શકે, જેના પરિણામે અકસ્માતોના બનાવો લગભગ અટકશે એવી આશાઓ સેવાઈ રહી છે. આ ઉપરાંત રાહદારીઓને હાઈવેના સામેના છેડે જવા માટે અહીં ફૂટ ઓવરબ્રિજ પણ બનાવવામાં આવી રહ્યો છે, જેનું કાર્ય હાલ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. કામગીરી પૂર્ણ થતાં જ અહીંના લોકોને હાઈવે ક્રોસ કરવા માટે એક સુરક્ષિત અને નવી સુવિધા મળી રહેશે. દમણ નગરપાલિકા ચૂંટણી, વોર્ડ નંબર સાતમાં ભાજપના કપિલાબેન ઓડનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર. દમણ નગરપાલિકાની આગામી પાંચ નવેમ્બરના રોજ યોજાનારી ચૂંટણીને લઈને પ્રચાર પ્રસારનો માહોલ જામ્યો છે.
નગરપાલિકાના બાકી રહેલા માત્ર ત્રણ વોર્ડ પૈકી વોર્ડ નંબર સાતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કપિલાબેન ઓડે આજે તેમના સમર્થકો સાથે ઘરે ઘરે જઈને સઘન ચૂંટણી પ્રચાર કર્યો હતો. કપિલાબેન ઓડ અને સમર્થકો વોર્ડ નંબર સાતના વિવિધ વિસ્તારોમાં ફરીને મતદારોને મળ્યા હતા અને છેલ્લા નવ વર્ષમાં દમણમાં શૈક્ષણિક તેમજ માળખાગત સુવિધાઓ ક્ષેત્રે થયેલા ધરખમ વિકાસને મુખ્ય મુદ્દો બનાવીને ડોર ટુ ડોર મત માંગ્યા હતા. આ ચૂંટણી પ્રચાર કેમ્પેનમાં કપિલાબેન ઓડને સમર્થન આપવા માટે ભાજપ ઓબીસી મોરચાના રાષ્ટ્રીય પ્રભારી વિશાલ ટંડેલ, સુરેશ ઓડ સહિત ભાજપના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કપિલાબેન ઓડે મતદારોને આગામી પાંચ નવેમ્બરની ચૂંટણીમાં તેમને ભારી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી હતી.
Candidate.
दमन नगर पालिका में शेष सिर्फ तीन वार्डों में चुनाव बाकी है। जैसे कि आज वार्ड नंबर सात में हम लोग यहाँ पर मौजूद है, वार्ड नंबर बारह है जहाँ पर लखन भाई हमारे प्रत्याशी है, और वार्ड नंबर छः जहाँ पर रश्मि भाई दमनिया है। तो आज मुझे कहते हुए बड़ा आनंद हो रहा है कि जिस तरीके से अभी हमारा जो इलेक्शन कैंपेन, जो प्रचार चल रहा है और जो प्रतिसाद लोगों की ओर से मिल रहा है, उससे बिल्कुल ये सुनिश्चित हम कह सकते हैं कि लोग जो है वो विश, वो विश्वास करते हैं सिर्फ विकास में। और जो पिछले दिनों में जो यहाँ पर जो हमारे दमन में जो विकास हुआ, उसी को लेकर हम भी आज वोटरों के पास जा रहे हैं। लोगों ने शिक्षा में, लोगों ने स्वास्थ्य में जिस तरीके से जो विकास हुआ है हमारे क्षेत्र में, उसको सराहना करते हुए लोगों ने आज हमें आश्वासन दिया है कि हमारी जो प्र, जो प्रत्याशी है हमारे वार्ड नंबर सात से कपिलाबेन ओड, उनको बहुत ही भारी मात्रा से यहाँ पर चुन के जीता के वो म्यूनसिपालिटी में काउंसिलर बना के भेजेंगे। तो मैं पुनः आपके जरिए, आपके माध्यम से भी मैं अपील करना चाहता हूँ कि जैसे हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी पूरे देश का नेतृत्व आज कर रहे हैं, आज विश्व में हमारे देश का डंका बजा रहा है, उसी तौर पर यहाँ पर भी नगर पालिका में पंद्रह में से आज बारह सीट ऑलरेडी आ चुकी है और तीन शेष पे जब चुनाव बाकी है, तब मैं वार्ड नंबर सात के, वार्ड नंबर छह के, वार्ड नंबर बारह के सभी वोटर्स भाई और बहनों को मैं अपील करना चाहता हूं कि अपना बहुमूल्य वोट जो वोट है वो हमारी भारतीय जनता पार्टी के जो भी प्रत्याशी है उसके कमल वाला बटन दबाकर आप दीजिए, जिससे कि हमें भी और उत्साह बढ़े, हमें विश्वास बढ़े और बड़े ही उत्साह से हम लोग आगे आने वाले दिनों में हमारे शहर का और हमारे प्रदेश का अच्छी तरह से विकास कर पाए। बहुत बहुत धन्यवाद।
વલસાડમાં વરસાદનો કહેર, ડાંગરના પાકને મોટું નુકસાન, ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો. વલસાડ જિલ્લામાં સતત વરસેલા ભારે વરસાદને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. જિલ્લાના મુખ્ય પાક ડાંગરને સૌથી વધુ ફટકો પડ્યો છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. સતત અને ભારે વરસાદના પગલે ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાવાના કારણે ડાંગરના ઊભા પાકને અને કાપણી કરેલ પાક સંપૂર્ણપણે પલળી ગયો છે અને જમીનદોસ્ત થઈ ગયો છે. તેમજ તૈયાર થયેલો પાક બગડી જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે અને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. વલસાડ જિલ્લાના ખેડૂતોએ સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે કરાવીને ઝડપથી સહાય ચૂકવવાની માંગ કરી છે. નુકસાનીના પ્રમાણમાં યોગ્ય વળતર મળે તો જ ખેડૂતો આ આફતમાંથી બહાર આવી શકે તેમ છે. આ અંગે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ ખેડૂતોની અપેક્ષા છે કે આ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય અને તેમને વળતર મળી રહે. વલસાડ જિલ્લામાં ડાંગર ઉપરાંત શાકભાજી અને અન્ય પાકોને પણ નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ છે. વરસાદ અને મિની વાવાઝોડા જેવા માહોલથી પાકને ભારે નુકસાન થયું છે. વલસાડના ખેડૂતોની હાલત દયનીય બની છે અને સરકાર વહેલી તકે તેમની વહારે આવે તેવી ખેડૂતોને આશા છે. વલસાડ જિલ્લામાં ડાંગરનો પાક નિષ્ફળ, તાત્કાલિક રાહત પેકેજની માંગ સાથે જિલ્લાના ખેડૂતોનું કલેક્ટરને આવેદન. વલસાડ જિલ્લામાં ચાલુ વર્ષે પુષ્કળ અને છ મહિનાથી વધુ સમય સુધી પડેલા અસામાન્ય લાંબા ચોમાસાને કારણે ડાંગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. ખેતરમાં તૈયાર થયેલો પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને તે ફરીથી ઉગવા લાગતા તેની ગુણવત્તા ખતમ થઈ ગઈ છે. એટલું જ નહીં, ડાંગરનું પુરેતિયું એટલે કે પરાળ પણ પશુઓના ઘાસચારા તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવી સ્થિતિમાં નથી, જેના કારણે પશુપાલકો માટે ઘાસચારાની પણ વિકટ સમસ્યા ઊભી થઈ છે. આ ભયાનક પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે વલસાડ જિલ્લાના ખેડૂતોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદન આપી રાજ્ય સરકારને આગ્રહભરી માંગ કરી છે કે ખેતીવાડી અને બાગાયત વિભાગના અધિકારીઓ દ્વારા તાત્કાલિક સર્વેક્ષણ એટલે કે સર્વે હાથ ધરવામાં આવે અને વહેલામાં વહેલી તકે ખેડૂતો માટે યોગ્ય રાહત પેકેજ જાહેર કરી તેમને મદદરૂપ થવામાં આવે. ખેડૂતોએ સરકારને માત્ર ટૂંકા ગાળાના વળતર નહીં, પરંતુ હવામાનના બદલાવને ધ્યાનમાં રાખીને દક્ષિણ ગુજરાતની ખેતીના રક્ષણ માટે લાંબા ગાળાની યોજનાઓ ઘડવા પર ધ્યાન કેન્દ્રિત કરવા ભારપૂર્વક માંગ કરી છે.
આ વર્ષે ચોમાસું લંબાવાથી કેરી, ડાંગર પાકને અને બીજા પાકોને પણ ભયંકર નુકસાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે વરસાદનો જે સમય મર્યાદા છે અને જે ડાંગર પાકની જે પાકવાની જે સમય મર્યાદા છે તેના વચ્ચે લગભગ બે મહિનાનો સમયગાળો વધી ગયો છે. એટલે પાકેલું પુષ્કળ પ્રમાણમાં પાક આ વખતે ઉતર્યો હતો, પણ જે પાકેલું ડાંગર એ સમયસર લણી નહીં થવાથી એ ક્યારીમાં જ કોવાઈ જવા પામે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને એના લીધે જે એના પૂરેટિયા જે ગાય ભેંસના ચારા માટે હોય છે એ પણ વરસાદ વધુ પડવાથી કોવાઈ ગયા છે અને તે પણ બિલકુલ નકામા થઈ ગયા છે. વલસાડ જિલ્લામાં લગભગ પચોતેર હજાર હેક્ટર જમીનમાં ડાંગરનો પાક થાય છે. તેમાં આ વખતે આ ગણતરી જો કરીએ તો લગભગ સોએ સો ટકા નુકસાન છે. એક એકરે લગભગ વીસથી બાવીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, તેમાં ખેડૂતને કંઈ જ મળવાનું નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને એમ ખેડૂતોને પેકેજ આપે, રાહત પેકેજ આપે એવી વિનંતી છે. અને આ અંગેનું અમે આવેદનપત્ર આપના માધ્યમથી કલેક્ટરશ્રીને આપ્યું છે. એ અંગે સરકારશ્રી જરૂરી પગલાં ભરે એવી અમારી વિનંતી છે.